નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું પીએમ ઇન્ટરશીપ યોજના વિશે. તો મિત્રો, પીએમ ઇન્ટરશીપ યોજના શું છે, આ યોજનાનો લાભ કોણ લઈ શકે, આ યોજનાથી શું ફાયદો થાય તેમજ આ યોજનાની સંપૂર્ણ માહિતી છે એ આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ. તો મિત્રો, ખાસ આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, પીએમ ઇન્ટરશીપ યોજના, તો આ પીએમ ઇન્ટરશીપ યોજના શું છે? જેમાં 1 કરોડ યુવાનોને ભારતની ટોચની કંપનીઓમાં ઇન્ટર્નશીપ મળે છે અને સાથે સાથે મહિને 5,000 રૂપિયા પણ આપવામાં આવે છે. તો મિત્રો, આગળ વિડીયોની અંદર વાત કરીએ તો પીએમ ઇન્ટરશીપ યોજના એટલે શું? વ્યાવસાયિક સજ્જતા માટે તાલીમાર્થીને આપવામાં આવતી એક તાલીમ છે, જેમાં પોતાની વ્યવસાયિક સજ્જતા માટે તાલીમાર્થીને તેના કૌશલ્ય, સૂઝબૂઝ અને સારી રીતે પોતાનું કાર્ય કરી શકે તે માટે તેવું વાતાવરણ ઊભું કરી તેને તેનાથી માહિતગાર કરવામાં આવે છે. જેમાં કોઈ ચોક્કસ સમયગાળો નક્કી કરવામાં આવે છે, જે 3 મહિના, 6 મહિના અથવા તો એક વર્ષ સુધીનો પણ હોઈ શકે છે. તો આ યોજના અંતર્ગત ક્યાં અને ક્યારે અરજી કરી શકાય જેની વાત કરીએ તો કેન્દ્ર સરકારની પીએમ ઇન્ટરશીપ યોજના હેઠળ 3 ઓક્ટોબરે કેન્દ્રીયકૃત પોર્ટલ શરૂ થઈ રહ્યું છે. આ પોર્ટલના માધ્યમથી કંપનીઓ ઉમેદવારોને બોલાવી શકે છે. ઈચ્છુક ઇન્ટર્ન 12 ઓક્ટોબર સુધી આ પોર્ટલના માધ્યમથી અરજી કરી શકે છે. મળતી માહિતી અનુસાર ઇન્ટર્નશીપ પોર્ટલ દરેક પોસ્ટ માટે ઉપલબ્ધ ખાલી જગ્યાઓ સામે અરજદારોની સંખ્યાના બમણા ઉમેદવારોને આપમેળે પસંદ કરશે. તો ક્યાં અને કેવી રીતે અરજી કરશો? તો અરજી કરવા માટે ઉમેદવારોએ ફોર્મ ભરવાનું રહેશે. આ પોર્ટલ અરજદારની સ્કિલ અનુસાર બંધ બેસતી કંપનીમાં જાતે જ તમારું સીવી તૈયાર કરશે. ઇન્ટર્નશીપ માટે ઈચ્છિત ઉમેદવારોની પસંદગી તેમની પ્રોફાઇલ, પસંદ અને પાત્રતાના આધારે કરવામાં આવશે. આ પછી યોજનામાં ભાગીદાર કંપનીઓ આમાંથી ઉમેદવારોની પસંદગી કરશે. જુલાઈમાં જાહેર કરવામાં આવેલા બજેટમાં કેન્દ્ર સરકારે જાહેરાત કરી હતી કે તે 1 કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ અપાવશે. મળતી માહિતી પ્રમાણે આ યોજનાને લઈને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, અદાણી ગ્રુપ અને મહિન્દ્રાએ પોતાની રુચિ બતાવી છે. સરકારે 5 વર્ષમાં 1 કરોડ લોકોને ટ્રેનિંગ આપવાનો ટાર્ગેટ મૂક્યો છે. ત્યારે અરજદાર 10 પાસ હોવો જોઈએ. અરજદારની ઉંમર 21થી 24 વર્ષ હોવી જોઈએ. પરિવારમાં કોઈપણ સરકારી નોકરી કે આવકવાળો વ્યક્તિ ન હોવો જોઈએ, એટલે કે અરજદારના પરિવારની વાર્ષિક આવક 8 લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. અરજદાર કોઈ ફૂલ ટાઈમ કોર્સ કે નોકરીની સાથે ઇન્ટર્નશીપ નહીં કરી શકે.
આઈઆઈટી, આઈઆઈએમ, આઈઆઈએસઈઆર જેવા ઇન્સ્ટિટ્યૂટથી ગ્રેજ્યુએશન કરવાવાળા અહીં અરજી નહીં કરી શકે. ઓનલાઈન કોર્સ કે વોકેશનલ ટ્રેનિંગ ચાલુ છે તો તમે ઇન્ટર્નશીપ કરી શકો છો. ઇન્ટર્નશીપનો ઓછામાં ઓછો અડધો ભાગ આધારિત તાલીમને બદલે વાસ્તવિક કાર્ય અનુભવ માટે સમર્પિત હોવો જોઈએ. કેટલું સ્ટાઇપેન્ડ મળશે તેની વાત કરીએ તો દરેક ઇન્ટર્નને મહિનામાં 5000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. તેમાંથી 4500 રૂપિયા સરકાર દ્વારા પ્રત્યક્ષ લાભ અંતરણના માધ્યમથી અને કંપની 500 રૂપિયા કંપની દ્વારા પોતાના સીએસઆર કોષ એટલે કે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી ફંડ દ્વારા આપવામાં આવશે. મહિનામાં સ્ટાઇપેન્ડ સિવાય સરકાર એક વર્ષ પછી અલગથી 6000 રૂપિયા પણ આપશે. ફોર્મ માટે જરૂરી દસ્તાવેજો. આ ઇન્ટર્નશીપ માટે ફોર્મ ભરવા માટે જરૂરી દસ્તાવેજોમાં Aadhaar card, email ID, mobile number, address proof, શૈક્ષણિક લાયકાત, પાન કાર્ડનો સમાવેશ થાય છે. પીએમ ઇન્ટરશીપ સ્કીમમાં 1 કરોડ યુવાનોને ભારતની ટોચની કંપનીઓમાં ઇન્ટર્નશીપ મળશે.